મહત્વની કેબિનેટ બેઠક પર મહત્વના સમાચાર હવે સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારની કેબિનેટ પર મોટા સમાચાર. આવતીકાલે જ યોજાશે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે હિતલ સાથે. મંત્રીમંડળના વિસ્તરણના દિવસે કેબિનેટ બેઠક, સવારે શપથવિધિ બાદ સાંજે કેબિનેટ બેઠક યોજાશે અને આ સાથે મંત્રીમંડળના વિસ્તરણના દિવસે જ કેબિનેટ બેઠક યોજાશે. સવારે શપથવિધિ બાદ સાંજે કેબિનેટ બેઠક યોજાશે. કેબિનેટ બેઠકમાં મંત્રીઓને ખાતાની ફાળવણી કરવામાં આવી શકે છે. રિપીટ થતા મંત્રીઓના ખાતા પણ બદલાય તેવી શક્યતા છે. 5 વાગે કેબિનેટની બેઠક આવતીકાલે સાંજે યોજાઈ શકે છે. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક પર આ મોટા સમાચાર. આવતીકાલે યોજાશે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક. સવારે શપથવિધિ અને સાંજે કેબિનેટ બેઠક. ત્યારે આવતીકાલે સાંજે કેબિનેટ બેઠક યોજાશે. રિપીટ થતા મંત્રીઓના ખાતા પણ બદલાય તેવી શક્યતા છે. હિતલ.
જી, ચોક્કસ એવું કહી શકાય કે આવતીકાલે 11:30 વાગે મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ સમારંભ યોજવામાં આવશે અને શપથ ગ્રહણ સમારંભમાં જેટલા મંત્રીઓ પણ શપથ ગ્રહણ કરશે એ તમામ લોકોના પરિપ્રેક્ષમાં આવતીકાલે સાંજે જ કેબિનેટ બેઠકની ફાળવણી કરવામાં આવશે. કારણ કે જે પ્રકારનું આયોજન છે, ખાતાની ફાળવણી જે છે એ કેબિનેટ બેઠકમાં મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવતી હોય છે, એટલે અગાઉથી મુસદ્દો નક્કી થઈ જતો હોય છે કે જે પ્રકારે ખાતાની ફાળવણી છે, કયા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, એમને કયા વિભાગો ફાળવવામાં આવશે, તે તમામ વસ્તુઓ કેબિનેટ બેઠકમાં થતી હોય છે. અને આવતીકાલે સાંજે 5 વાગે કેબિનેટ બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળશે. એમાં ખાતાની ફાળવણી કરવામાં આવશે. સ્વાભાવિક છે કે ખાતાની ફાળવણી કરીને તાત્કાલિક મંત્રીઓ પોતાનો ચાર્જ પણ લઈ લે એ પ્રકારનું આયોજન છે, કારણ કે દિવાળીના તહેવારો છે. દિવાળીના તહેવારોમાં ખાતાની ફાળવણી કરી દેવામાં આવતા પોતપોતાના વિસ્તારોમાં જે સમારંભો છે એ સમારંભો પણ યોજી શકાય અને ક્યાંક ને ક્યાંક દરેક જિલ્લામાં જે મંત્રી જે જિલ્લામાંથી બને છે તેમનું સ્વાગત, ભવ્ય સ્વાગત સમારંભ કરીને ભાજપના તમામ કાર્યકરોને રિચાર્જ કરવાનો એક આખો પ્લાન ઘડી કાઢવામાં આવ્યો છે. એ અંતર્ગત આવતીકાલે ખાતાની ફાળવણી કરવામાં આવશે કેબિનેટ બેઠકમાં અને ત્યાર પછી બીજા દિવસથી તમામ મંત્રીઓ જે છે એ જિલ્લામાં તહેવારો નિમિત્તે જતા રહેશે અને ત્યાં સ્થાનિક કક્ષાએ ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી શકે છે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. સતત અપડેટ આપતા રહેજો. તો આવતીકાલનો દિવસ ખૂબ મહત્વનો છે. સવારે શપથવિધિ થશે, સાંજે કેબિનેટની બેઠક થવાની છે. સમાચાર એવા છે કે આવતીકાલે જ ખાતાની ફાળવણી થશે. જે રિપીટ થતા મંત્રીઓ છે તેને અલગ સત્તા સોંપાઈ શકે છે. હાલ જે ખબર આવી રહી છે તે સતત અમે આપને અપડેટ આપી રહ્યા છીએ.